જય માતાજી મિત્રો, તો ફરી મારા નવો વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ મેળાની અંદર અને મેળાનું ફિટિંગનું કામ અત્યારે ચાલુ છે, એ પણ તમને બતાવું. તો ચાલો આખા મેળાનું કામ ફિટિંગ ચાલુ છે એ તમને બતાવું આ વિડીયો દ્વારા. આ છે ને આ બોટ અહીંયા જોઈ શકો છો, આ બોટ એ અત્યારે મિત્રો કમ્પ્લીટ થઈ ગઈ છે. નીચે બીજું આ પણ છે ને બાજુમાં માંડપ પણ ખૂબ સરસ રીતે અહીંયા નાખાઈ ગયેલા છે, એ પણ તમે નિહાળી શકો છો. અને અહીંયા જોઈ શકો છો અહીંયા સગડોળ અને ઓલી બાજુ બ્રેક ડાન્સ છે, એની બાજુમાં સરખો છે, બધું અત્યારે ફિટ થાય છે. અને પાછળ એક બોટ છે, એ પણ તમે નિહાળી શકો છો, જોઈ શકો છો. આ વસ્તુ અત્યારે આવી ગયેલી છે. અહીંયા એક બીજું મિત્રો ઊભું કરવાનું છે. અહીંયા મિત્રો આજે રેલગાડીનું કંઈક લબાસો આવેલો છે, એ પણ તમે નિહાળી શકો છો. અને આ છે ને આ બ્રેક ડાન્સના મિત્રો જે ઓલા છે ને બે હોવાના હોય ને એ પીડ્યા છે અહીંયા, શું કહેવાય એને કોમેન્ટ કરજો તમે. જો આ બાકી બધો અહીંયા બધું એનું મટીરિયલ પીડ્યું છે. અત્યારે મિત્રો બધો સામાન અહીંયા લાવવાનો લાવે છે મિત્રો, એ પણ તમે નિહાળી શકો છો, જોઈ શકો છો. તમે જોઈ શકો છો અહીંયા બ્રેક ડાન્સ અને સાથે ઓલી બાજુ છે ને બોટ છે મિત્રો. આપણે કહેતા સગડોળ છે પણ સગડોળ નથી, એ બીજી બોટ છે, એ પણ તમે નિહાળી શકો છો. અહીં છે ને રેલગાડી ફિટિંગ થઈ ગઈ છે અને આ બીજું બ્રેક ડાન્સ છે, એનો લબાસો મિત્રો અહીંયા પીડ્યો છે, જોઈ શકો છો ફિટિંગ કરે છે અત્યારે. હાલ મિત્રો આ મિત્રો બે દીમાં મેળો મિત્રો ચાલુ થઈ જશે. અત્યારે કથા ચાલુ થઈ ગઈ, બે દી મેળો ચાલુ થઈ જશે. અહીંયા નાના છોકરા માટેનું જો જમ્પિંગ જપાન છે. હા મિત્રો થોડુંક માલ બધા આ બધો લેટ આવેલા હતા મિત્રો મેળાવાળા, એટલે બે ત્રણ દિવસમાં મેળો મિત્રો ચાલુ કરવાનો છે એમાં મિત્રો અહીંયા જણાવતા હતા, એ પણ તમે નિહાળી શકો છો. ચાલો તો હવે કેટલા સમયમાં મેળો ચાલુ થાય એ આપણે જાણીશું અને પછી તમને બતાવશું વિડીયો દ્વારા.